જય ગૌ માતા મિત્રો. આ નીંદામણ આપણે મગફળીમાંથી કર્યું હતું, તે આ બેરલમાં જરાક ધોઈ અને સાફ કરી અને લીલો પડવાશ તરીકે આપણે ઉપયોગ કરશું. તો આને ધોઈને આપણે જે આ બેગ મૂકી છે, તો બેગમાં આપણે લીલો પડવાશ નાખવાનો હોય છે. તો આ બેગમાં પછી આ બેરલ છે તે બેરલમાં ધોઈને નાખી દઈશું, અથવા આ આપણે મોટું ઢાંકણું છે તે ઢાંકણું ખોલી અને ઢાંકણાથી અંદર નાખી દઈશું. એટલે આપણે લીલો પડવાશ આ બેગમાં નાખવાનો હોય તો એ એનો ઉપયોગ આપણે નીંદામણ તરીકે જ કરી દઈશું. આ નીંદામણ છે તે આમાં ટૂંકમાં ધોઈ નાખશું એટલે અંદર ધૂળ ન જાય અને બધું આપણું નીંદામણ ખડ હોય છે તે એમાં ઉપયોગ આપણે બેગમાં કરી દઈશું. એટલે કોઈ બહારથી આપણે લીલો પડવાશ નાખવાની જરૂર ઓછી પડે અને આપણા જ ખેતરના બધા પોષક તત્વો લઈ અને આ ખડ તૈયાર થયું હોય છે. તો આ ખડ આપણે બેગમાં નાખી અને ઉપયોગ કરશું. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જય ગૌ માતા મિત્રો.